હેલો, તમામ હરિભક્તોની ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારીરત્ન ભક્તમાંના એક એવા સાળંગપુર ધામના પમીબાઈનું આખ્યાન સાંભળીશું. તો ભક્તો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સાળંગપુર ધામ એ કષ્ટભંજન દેવના નામથી પ્રખ્યાત છે. પણ એ કષ્ટભંજન દેવની સ્થાપના કોણે કરી છે? તો કે આપણા સૌ કોઈના ઈષ્ટદેવ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના પરમ એકાંતિક નંદ સંત એવા અક્ષરમુક્ત નંદ સંત એવા ગોપાળાનંદ સ્વામીએ કરી છે. અને આવા સાળંગપુર ધામમાં ઉત્સવ સમય ચાલુ છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે સ્વામિનારાયણ ભગવાન મનુષ્ય તન ધારણ કરીને આ પૃથ્વી ઉપર વિચરતા હતા ત્યારે અને અત્યારે હાલના સમયમાં પણ જ્યારે સ્વામિનારાયણ ભગવાનના ઉત્સવ અને સમયા થાય છે ત્યારે એની રોનક કંઈક અનેરી જ હોય છે. સૌ કોઈ પોતાના સામર્થ્ય પ્રમાણે તન, મન અને ધનથી ઉત્સવ અને સમયાઓમાં સેવા કરે છે. આ સમયે ઉત્સવમાં ભગવાન સાળંગપુર આવે છે. તો ચલો આપણે સાળંગપુરના ઉત્સવ દરમિયાન પમીબાઈએ કેવા પ્રકારની સેવા કરી હતી અને આ પમીબાઈ કેવા હતા ભગવાનના ભક્ત, એ આખ્યાન સાંભળીએ. સાળંગપુરમાં શ્રીજી મહારાજના ઉત્સવની વાતો વેતી થતા જ આસપાસના ગામડાના લોકોએ તેની યથાશક્તિએ તન, મન અને ધનની સેવા એક માસ અગાઉ નોંધાવી દીધી. લોકો તો પ્રથમથી જ જાણતા હતા કે જ્યાં જ્યાં સ્વામિનારાયણના ઉત્સવ થાય તે કદીએ મોડો ન હોય. ગઢડા હોય કે પછી અમદાવાદ કે ડભાણ, જેતલપુરથી લોકોને પરખ થઈ ગઈ હતી કે સ્વામિનારાયણના ઉત્સવની તોલે તો કોઈનોય ઉત્સવ ન આવે. જેમ જેમ સમય નજીક આવતો ગયો તેમ તેમ લોકચર્ચાનો વેગ વધતો ગયો. કા બાઈ, સાંભળ્યું છે કે શું? સાળંગપુરે 18 દી કેડે સ્વામિનારાયણનો ઉત્સવ છે. અમે તો તેમાં આઠેય દીની સેવા નોંધાવી છે અને તમે? અમે તો 5 ગુણી ઘઉં આપ્યા, અમારાથી બીજી સેવા થાય તેમ નથી. કામનો તો કોઈ પાર નથી. હા બાઈ હા, જેવી જેની પહોંચ. નવરાશ ન હોય તો શું કરવું? આપણે ખેડૂતને તો લાંબુ પૂંછડું હોય, પણ મારું તો કેવું એ છે કે આવો સમયો વારંવાર ઘર આંગણે ફરી થોડો આવશે. કામ તો આખી જિંદગી રહેવાનું છે. અરે આપણા કરતા તો ઓલી ભંગીની પમીને ધન્યવાદ દેવો પડે હો. એણે તો નીમ લઈને પ્રતિજ્ઞા કરી કે આ ઉત્સવમાં કે જેટલા લાકડા રાંધવામાં જોઈએ છે તે બધા પૂરા પાડવા. આ 15 દીથી ભારા સારી સારીને મોટો ગંજ ખડકી દીધો છે.
એ જ તો શ્રદ્ધા અને ભક્તિની ભાવના છે ને. ઈ બરાબર, પણ આ મનખા દેહ મળ્યો અને આવો સમયો થાય તો અહીંયા સંસારને કંઈક પિંજરમાંથી બંધાઈને ન રહેવું જોઈએ. હા બાઈ, આ તારી વાત બિલકુલ સાચી છે, પણ શું કરું, આ સંજોગો જ એવા સર્જાયા છે. ઓલા નાનકાની વહુની દીકરો આવ્યો ને બે દી જ થયા છે, એ આભડછેટ અને વળી કામનો બોજ. એમ કહીને પાણીનું બેડું ભરીને મોંઘીબાઈ ઘર તરફ ચાલતા થયા. ચોરે એને ચોટે એક જ ચર્ચા ચાલે છે કે અરે લાડુદાન, જોબન પગી જેવા તેને ચરણે ઢળ્યા છે. માટે મારું તો કહેવું છે કે આવું ટાણું ચૂક્યા તો ભવો ભવ પસ્તાવવું પડશે. હાલો ને આપણે પણ સાળંગપુર જઈએ. બાઈઓ આવી વાતો કરે છે. પાણી ભરવા ભેગી થાય ત્યારે ઉત્સવ અને સમયાની જ વાતો ચાલે છે. હા હા, હાલો, ધર્મના કામમાં ઢીલ છે. અને એ જ વખતે મંડળી હાલી નીકળે. સાળંગપુરમાં ગામે ગામના મંડળો ભેગા થઈ આનંદ સાગરમાં ધુબાકા કરવા લાગ્યા. દોકડ, ઝાંઝ, મંજીરા અને બાકી રહ્યું તે ઢોલી ભાઈઓએ ગળામાં ઢોલ પરાવીને દાંડી પેટતા સૌને ચાનક ચડાવીને ગીત ગાતા પાદર તરફ પગલા ભરવા માંડ્યા. ગવૈયાઓના ગળેથી ગીત વછૂટ્યા અને ગીતની પોરસ સાથે અબીલ ગુલાલ ઉડતા સૌ પાદર પહોંચ્યા. ત્યાં દોટ દેતી સામેથી છોકરાઓને ટોળી આવી શોર મચાવતા કહેવા લાગી, 10-12 ઘોડા ઝાપટું દેતા આવી રહ્યા છે. અને વાજિંત્રાઓની બઘડાટી બોલાવા લાગી. સૌના હૈયા ઉછળતા થનગનાટ કરી હમચી ખૂંદતા ઘોડા નજીક આવી થોભ્યા. શ્રી હરિને હાર તોરાથી વધાવ્યા અને ઘોડા આગળ કરાવી પાછા લોકસમૂહ ધીરા ડગલા ભરતો ચાલ્યો. ત્યાં શેરીએ શેરીએ જોવા ઉભેલ લોકોમાં ધીરે ધીરે વાતો થવા માંડી. અલીબાઈ, જોતો ખરી, આ પહેલા તો મેં ઘણી વાર શ્રીજી મહારાજને દીઠા છે, પણ આજની શોભા તો અનેરી છે હો. પણ હે બાઈ, તારી દેરાણી પમી કેમ કઈ દેખાતી નથી? શું તે બહાર ગામ ગઈ છે કે માંદી પડી છે? આમથી તો ભક્તિમાં ગળા ડૂબ રહે છે. બાઈઓ આ રીતે વાતો કરે છે. અરે કાકી, એણે તો નિયમ લીધો છે કે આ સમયમાં રાંધણાના જોઈએ એટલા લાકડા પૂરા પાડવા. એ ત્રણેક દીથી કાયમ રાત દી લાકડા જ ભેગા કરે છે. બાઈ, એ તો ભારે જબરી હો. શું એના નિયમ ધરમ, શું એની ટેક? ખોળિયું ભલે નીચા ઘેર ધર્યું, પણ એનો આત્મા તો પૂરવના કોઈ ઉચ્ચ કુળની ભક્તિનો જ અંશ હશે. જાણે એને ને ભગવાનને છેટું પડ્યું હોય તેવું તપ કરે છે. ભગવાન માટે તો પણની ખેવના કરતી નથી. આ અરજણિયાની પરભવની સારી કમાઈ હશે તો આવા ભક્ત કોટીના સારા માણસનો સાથ મળ્યો, એનો એ જન્મ સુધરી ગયો. જન્મારો તો આખો સુધરી ગયો એનો.
હા ઓ કાકી, પમી તો અગિયારસ, નોમ, પૂનમ બધાય વાર તહેવારે વ્રત ઉપવાસ કરે અને સવારે વહેલી ઉઠીને કામનો ગમે તેવો ઢસરડો હોય તો એ ઠાકરનો દીવો કર્યા વિના ચૂલે કે ગોળે અડે જ નહીં. ધર્મ નિયમ તો એના હો, એવા આપણાથી નો થાય. બાયું તો વાતવીએ ચડી. મહારાજનું સામયું ધીરે ધીરે ગામ તરફ આગળ વધવા ચાલ્યું. ત્યાં અવાડા પાસે આવતા સીમાડાનો રસ્તો ભેળો થાય ત્યાં જ પમી માથે લાકડાનો ભારો લઈને ઊભી ઊભી મહારાજના દર્શન કરતી હતી. તેમાં તો તે તન્મય બની ગઈ હતી. આંખનું મડકું માર્યા વિના તો મહારાજની મૂર્તિમાં લીન બની માથે લાકડાનો ભારો છે તે ભૂલી ગઈ હતી. અરે ધીરે ધીરે તેનું દેહનું ભાન ન રહ્યું અને એ જ ક્ષણે લાકડાનો ભારો ભફાંગ કરતો નીચે પટકાઈ પડ્યો. તે સાથે જ તેનો દેહ પણ જમીન પર ઢળી પડ્યો. એ આનંદભર્યા વાતાવરણમાં એકાએક ખલેલ પડી. જોનારાની તો રાડે રાડ થઈ ગઈ. દોડજો દોડજો, પમીબાઈ પડી ગયા. રંગમાં રમતા સૌ ભક્તો થીજી ગયા. કેટલી બાઈઓએ પમીને ઘેરી લીધી અને કહેવા લાગી કે એ તો 4-5 દિવસથી ઉપવાસી હોય અને સતત કામથી થાકી ગઈ હોય એટલે ચક્કર ચડ્યા હશે, એને હવા આવવા દ્યો, તમે જાઓ મહારાજને ઉતારે પધરાવો. મહારાજ ઉતારે પધાર્યા અને બેઠા ત્યારે કોઈએ પૂછ્યું કે હે મહારાજ, એ પમીબાઈને શું થયું હતું? મહારાજે કહ્યું કે તો એ બાઈ પૂર્વભવમાં મોટા શેઠાણી હતા. તે દાનપુણ્ય બહુ કરતા હતા, પણ એની અંત સમયે અધૂરી વાસના રહેલી એથી હરિજનના ઘેર જન્મ ધર્યો અને ટેલ કરી આ જીવને સફળ કર્યો. હવે પછી તેનો જન્મ સત્સંગીને ત્યાં થશે, તે પછી તેનો મોક્ષ થશે. થોડી વારે તો પમીબાઈએ આંખો ખોલી કે તરત બાઈઓ પૂછવા લાગી, અરે બાઈ, તને શું થયું હતું? પમીબાઈએ કહ્યું, મને સમાધિ થઈ હતી. ઓહો હો, મારું તો જન્મો જન્મની અભિલાષા તૃપ્ત થઈ ગઈ. હું વિચારતી હતી કે અક્ષરધામ કેવું હશે, એનું સુખ કેવું હશે, ત્યાં મહારાજની મૂર્તિના દર્શન કેવા હશે, તે બધી જ મારી ઈચ્છા પૂર્ણ થઈ ગઈ. એ અક્ષરધામની વાત શું કરું? અને ત્યાં મહારાજની દિવ્ય મૂર્તિ જોતા એનું વર્ણન મને ન આવડે, પણ એની છબી આ હૈયામાં અખંડ છપાઈ ગઈ છે. બસ હવે તો આ જન્મારામાં બીજા કોઈ અબળખા રહ્યા નથી. જોયું ને ભક્તો, મોટા મોટા દેવોને દુર્લભ એવી સમાધિ મહારાજના ભક્ત એવા પમીબાઈને થઈ અને પમીબાઈ અક્ષરધામમાં ગઈ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મહારાજે ઘણા લોકોને સમાધિઓ કરાવી હતી અને પોતપોતાના ઈષ્ટદેવના પણ દર્શન કરાવ્યા હતા. પણ પમીબાઈ તો અક્ષરધામમાં જ ગયા સીધા અને મહારાજના અક્ષરમુક્તના એવા દર્શન કર્યા અને મહારાજના પણ દર્શન કર્યા. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને સાળંગપુરના પમીબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ ભક્તિ કરવા માટે પ્રેરાય અને ખૂબ સરસ ને દિવ્ય એવું ભક્તિમય વાતાવરણ ઊભું કરે. પોતાના ઘરમાં નાના બાળકોમાં પણ ભક્તિના સંસ્કાર ચીજે અને ગળથૂથીમાં જ ભક્તિના અને આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કારો સિંચે. તો આપણે સૌ કોઈ હાલતા ચાલતા, ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરીએ અને ખૂબ સરસ અને દિવ્ય એવું સ્વામિનારાયણ સંપ્રદાયનું ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. અને હા ભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા નારી રત્ન ભક્તોના અને ભક્ત રત્નોના દિવ્ય એવા ચરિત્રો છે, તે તમે સાંભળજો અને મંદિરોના દર્શન પણ કરજો. ખૂબ બધા મંદિરોના પણ વીડિયો છે જેના તમે દર્શન કરજો. તો ફરી મળીએ નવા વીડિયો સાથે, નવા દિવ્ય ચરિત્ર સાથે, નવા ભક્ત રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.